નમસ્તે મિત્રો, મારું નામ પ્રિયંકા છે. હું સત્યાવીસ વર્ષની છું. હું દેખાવમાં ખૂબ જ સુંદર લાગુ છું. હું મારા પપ્પાને સ્ટેશનરીની દુકાનમાં જ્યારે ફ્રી હોય ત્યારે બેસું છું. મારા પપ્પા કોઈ માલ લેવા માટે બહાર ગયા હોય ત્યારે તેઓ મને બેસાડીને જતા હોય છે. જ્યારે હું સ્ટેશનરી ઉપર બેસું છું ત્યારે તો સામાન્ય રીતે નાના નાના બાળકો બધી વસ્તુઓ લેવા માટે આવતા હોય છે, પરંતુ ઘણી બધી વખત મોટા લોકો પણ કંઈક કામ હોય તો તેઓ આવતા હોય છે. મને ખ્યાલ છે કે હું ખૂબ જ સુંદર લાગુ છું અને કોઈ પણ વ્યક્તિ મને જોવે તો તે એમ જ કહે કે આને મારે ફ્રેન્ડ બનાવી છે, પરંતુ હકીકત એ છે કે મારો કોઈ પણ હજુ સુધી ફ્રેન્ડ નથી અને સોશિયલ મીડિયા મને વાપરવું એટલું બધું ગમતું નથી. હવે હું મારી ઈચ્છાઓને મારી પોતાની રીતે પૂર્ણ કરી શક નથી, પરંતુ મને કોઈ એવો મિત્ર પણ મળતું નથી. એક વખત જ્યારે હું સાંજે દુકાન ઉપર બેઠી હતી અને મારા પપ્પા બહાર ગયેલા હતા, જ્યારે એક પુરુષ આવ્યો જેની ઉંમર અંદાજે ચાલીસ વર્ષની હશે. તેની સાથે વાતચીત કરવાની મને ખરેખર ખૂબ જ મજા આવી અને મેં તેને પૂછ્યું કે તમે શું કરો છો? ત્યારે તેણે મને કહ્યું કે નજીકની શાળામાં શિક્ષક છું અને તે બે પુસ્તક લેવા માટે આવેલા હતા. તેમણે મેં પુસ્તકો આપી દીધા, પરંતુ ત્યારબાદ મેં તેમની પાસેથી તેનો નંબર પણ લીધો. જ્યારે મેં નંબર માંગ્યો ત્યારે તે થોડો અચકાતા હતા અને કહી રહ્યા હતા કે મારા નંબરની શું જરૂર છે, પરંતુ તેમણે કહ્યું હું તમને પછી કહીશ. ત્યારબાદ બે દિવસ બાદ જ્યારે હું ઘરની અંદર એકલી હતી ત્યારે મેં તેમને ફોન કર્યો અને મારી વિશે થોડીક માહિતી આપી, એટલે તેને યાદ આવી ગયું અને એણે કહ્યું કે બોલો, તમારે શું કામ છે? ત્યારે મેં કહ્યું કે તમે જ્યારે સ્ટેશનરી ઉપર આવી ગયા હતા ત્યારે મને તમે ખૂબ જ ગમી ગયા હતા, પરંતુ હું તમને કહી શકી ન હતી. મારે ખૂબ જ આનંદ કરવાની ઈચ્છા છે. હું મારી ઈચ્છાઓને સ્પષ્ટ રીતે તમારી સામે પ્રગટ કરી રહી છું. શું તમે આનંદ કરવા માટે આવશો? મારી આ વાત સાંભળીને તે સમજી ગયા હતા, પણ તે કાંઈ ન બોલ્યા. ત્યારબાદ તેણે મને કહ્યું કે હા, કંઈ વાંધો નહીં, તું વિડિયો કોલ કર, હું તારી સાથે વાત કરું. મેં તેમને વિડિયો કોલ કર્યો, પરંતુ વિડિયો કોલથી જે જોવે તે આનંદ રૂબરૂમાં મળે છે તે મળશે નહીં, મને ખ્યાલ હતો અને મેં તેને રૂબરૂ મળવા માટે કહ્યું અને તેણે મને કહ્યું કે મારા ઘરે જ્યારે કોઈ પણ નહીં હોય ત્યારે બોલાવીશ. જ્યારે તેના ઘર પર કોઈ પણ નહોતું ત્યારે તેણે મને કોલ કર્યો અને હું તેમના ઘરે ગઈ અને મને જોતા તે મને બેટી પડ્યા અને પછી મોટી બધી મકાઈ કાઢી અને મને મકાઈ ખાવા માટે આપી. અમેરિકન મકાઈ ખૂબ જ મીઠી હતી અને મેં એ મકાઈ ચાર વખત ખૂબ આનંદ ભરીને ખાધી. એક મકાઈ પૂરી થાય એટલે બીજી મકાઈ, બીજી પૂરી થાય એટલે ત્રીજી મકાઈ, આમ સતત પાંચ મકાઈ મેં ધરાઈને ખાધી અને મિત્રો ખરેખર ખૂબ જ મજા આવી ગઈ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.